ના મળી અમારી વાત.
ઘર બજારે કુંભળાવે ભાઈઓ મારા વાઘ છે.
સુન લે તું બેટે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે રાત્રે વ્લોગ ચાલુ કરીએ હો. રાત્રે વ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે, હું, જેઠાલાલ અને આપણા અજય ભાણો, અમે ત્રણ જણા જઈએ આપણા સિદ્ધપુર કાતકના મેળામાં. આમ તો આપણે જવાય એવું નહોતું, પણ તમારા બધાના મનોરંજન માટે અને તમે ઘરે બેઠા સિદ્ધપુરના કાતકના મેળાની મોજ લઈ શકો એ માટે આપણે જઈએ હો. તો મિત્રો, વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. આપણે મેળામાં જેટલું કવર થશે અને જેટલું દેખાડી શકશું વ્લોગમાં એ બધું બતાવીશું. તો મિત્રો, વ્લોગ કન્ટિન્યુ કરજો. તો મિત્રો, આપણી મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે. પોણો શર્મા હે આપણા જેઠાલાલ આવી. આ જુઓ, આમ તો આપણે પેલી બાજુ નદીમાં આવીએ હો, પણ આ વખતે બજારમાં આયા.
હે દુનિયાને લાગો યાદ તમે રે મોનિતા, દુનિયાને લાગો યાદ તમે રે મોનિતા. અરે ભાઈ, અમે બજારમાં જૂનાને જોણીતા.
સુન લે તું બેટે, ના ચડ્યો હડ પેટે, અપન કી અગર ચસકી તેરી લાઈફ સમજ અટકી.
ઘરમાં રાજા થાવશો, કોકદી બજારમાં આવો.
એ હોય કે નાઈટ, મારા ભાઈઓ છે હાઈ લાઈટ.
ઘરમાં રાજા થાવશો, કોકદી બજારમાં આવો.
ભલે એકલો પણ એકડો, ભલે એકલો પણ એકડો એકડો. બજારના બા ના મળી અમારી વાત, પણ બજાર ગોનું કરી કરે આ સીલની ઓલા.
આ તો બ્રાન્ડેડ ભાઈઓ બે વગાડો.
હજુ સુધી દુકાનો તો પટવાનું નામ જ લેતી નહીં. અને ચાલુ બ્લોગમાં આ બે જણા હું આગળ નીકળી ગયો તો એક વખત તો અમે ખોવાઈએ ગયા. પેલા ભાઈ લીલી બત્તી મારી જો, આપણો બ્લોગ જોઈને બંધ થઈ ગયો. પરસ ધનો.
ભલે તારું છે પણ રાજ તું અમારું.
તો મિત્રો, આપણી એન્ટ્રી થઈ ગઈ મેળામાં. તમે જુઓ, આ પેલી દેખાય બધી ચટકોડો હી. આ બાજુ ફૂલ તેવરવાનું હોય હ આ બાજુ, અને આ બધી ચટકોડો ભમી રહી જુઓ.
છાતી સે બોલા એના ના થાય વાત કે બજાર ગોનું કરી ફરે આ સીલની ઓલા.
આ જુઓ, મેળા મોટી બધી એલઈડી લાગેલી હે, કેમેરા લાગેલા હે. અને આ
કરશો ઝઘડો.
એને વેઠ્યો છે વગડો, ના કરશો ઝઘડો, એને વેઠ્યો વન વગડો. બે ચાર લુખે તો હારે બાળીને હોરી ન લેશો ઝઘડો. હો ભાઈડા ના મળે અલ્યા કોઈ દી ભાડે, ભાઈઓની જંગમાં એ બાયો ચડાવી લડે. સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, વટની વાતે બાયડા લડી લેવું પડે.
ચાલો તો મિત્રો, આપણે મેળામાં આવી ગયા છીએ. તો હવે ચાલો, આ રી નેના છોકરાની ચટકોડ, આ છે ધોણી, ધોણી કહેવાય, પોપકોર્ન કહેવાય. ની ચટકોડો હી. અને આપણા માટે આ વિમન છે. તો આપણા માટે એ તો છોકરાની ઓળખા હી, ચટકોડ હી. આ બધું બતાવો. છોટા ભીમ રહ્યો જો, છોટા ભીમે મેળામાં આવ્યો હો. હમણાં લડ્ડુ ખાઈને શક્તિ લાવશે ને એવી ચટકોટ ફેવર છે, એવી ફેવર છે ને છોકરા બે ને તો ચક્કર ચડી જાય.
You all about it when I see you again. We've come a long way from where we began. Oh, I'll tell you all about it when I see you again. When I see you again.
સોર કરે છે લોક માહોલ બનાવવા.
પાછા પડી પડીને બતાવો. આ બાજુ જો, ઘોડા તોડી રહ્યા. આપણે ન બિહારી હું જો જો કહો.
પરચુરણ હોય ચડ્યા કરે, ચડવા વાળા કેના ગોબા ઉપરે ખબર.
ઓ ઓ પેલા પોલીસ વાળા ભાઈ એમ કીધું કે તું શેટો રે કે, એમ કરીને એક જણાને ઉપાડીને લઈને ગયા છે. જો આ બધા છેડે જાય,
હા, તો મિત્રો અહીંયા ઝઘડો થઈ ગયો, જોઈ લ્યો. તો બધા ભાગામ ભાગી થયા.
એક જણા લઈ ગયા ને એ માટે આ બધા છેડે જાય. લે હેડો, આપણા ઝઘડામાં પડવું નહીં, સુખ શાંતિ આગળ વધે.
વાતે માહોલ ગરમ કરી દઈએ. એ બોલીએ તો બોલ્યા જોણે ગોમના સરપંચ.
Tell you all about it.
લાયસન્સ વાળા હથિયાર રાખો.
ભાઈ, આપણા આમાં બેહવાનું ના, આ તો નાના છોકરા બે કો તો કો તો આમાં કો તો પેનની મોટી દેખાય ને.
ના ના ના, આ નેનું પડે યાર. આપણા મોટી મોટી રાઈડોમાં બેહવાનું.
હા, પણ ભાઈ અનુભવ કરવાનો ભાઈ બ્લોગમાં. આ બાજુ જો મોતનો કુવો મિત્રો. ના લે, આ તો ભેગું નો મજા આવે. એટલે આ તો હાવ નાના નાના છોકરા બે હતા ને એવું લાગે. ના કરતી વામાં આવી જાય ઠેઠ ખૂણે બેહીએ ખૂણે.
મંદરિયે બોધ્યું છે તો નખને વેઢા જેટલો ભાઈઓથી નથી સેટો, દિલથી સે કનેક્શન જે મંદરિયે બોધ્યું છે તો.
એ ભાઈઓ બોલે તો બોલ્યા ગોમના સરપંચ.
જીગર સાલાની વાત એવી હૌકે સરપંચ.
ਇਹ ਮੁੰਡੇ ਪਾਗਲ ਨੇ ਸਾਰੇ, ਉਮਰ ਦੀ ਹੌਲੀ ਅੜੀਏ ਤੂੰ ਨੀ ਬਚ ਕੇ ਰਹਿ। ਇਹ ਮੁੰਡੇ ਪਾਗਲ ਨੇ ਸਾਰੇ, ਗੱਲਾਂ ਵੱਡੀਆਂ ਵੱਡੇ।
આપડે ત્યાં બેહવાનું હતું, પણ ત્યાં લાઈન બહુ હતી એટલે આપણે આ મોટી ચટકોણમાં બેહવા આવી ગયા.
ਉਮਰ ਦੀ ਹੌਲੀ
જેઠાલાલ, હા તો ઠીક, તો વ્લોગ જોતા રહેજો.
હજુ આંખ બંધ રાખીને તારીને મારી વાતો ભૂલ્યો નથી હું તારો ને મારો નાતો.
તો મિત્રો, આપણો નંબર આવી ગયો ને ચટકોણમાં બેસી ગયા આપણે. પેલી વખતના જેમ પાંચ જણા બેઠા આપણે, બે મિત્રો સામે બેઠા અને અમે ત્રણ જણા આ બાજુ બેઠા. આમ તો કાયદેસર ચાર જણા જ બિહારી ને. આ બાજુ જો કોક રાઈડ ચાલુ છે.
ભૂલ્યો નથી હું તારો ને મારો નાતો. વીતી ગઈ ગોજારી રે રાતો, રંગ બતાવે જે હોય.
તો મિત્રો, આપણે ટોચમાં આવી ગયા. હવે જબર ગલી થાય.
આવે જે હોય એની જાતો. હો હજુ બંધ રાખી મેં તારી ને મારી વાતો, ભૂલ્યો નથી હું તારો ને મારો નાતો.
તો મિત્રો, આ પેલા બહુ વધારે ભમતી કમ્પ્લીટ આવું, હવે એટલી બધી નહીં ભમતી. જો ખાલી આપણે અધરથી પણ નીચે જઈએ ને તો ખાલી નોર્મલ રિએક્શન જુઓ, ખાલી મારું કોઈ અસર થતી નહીં.
બહુ ફાસ્ટ નહીં ભમતી.
D J Dharmesh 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 Dharmesh
એ આપણે ભાઈ હેડ્યા
સજાવીને હું શું કરું, ફરક ના પડે ને હું જીવું કે મરું.
સિત્તેર રૂપિયા લઈ પણ બરોબર ભમાવતા નહીં. તો મિત્રો, આપણી ફિલિંગ સેટ, કારણ કે બરોબર ભમાવતા નહીં આવી રહ્યા, ઓછું ભમાવી. આમ તો જેઠાલાલે બીવાના, આ વખત
આપણો તો ટિકિટ લાગતી નહીં આજ તો.
હવે થોડી ફાસ્ટ ભમાવી. હવે રિએક્શન જુઓ જેઠાલાલના. હવે થોડો રેસ આલ્યો.
ભમાય.
વાહ ભાઈ વાહ,
એ
હવે રિએક્શન જો, આ રિએક્શન જો, ખાલી આખો ડબ્બો અધર કરી. ભમી મિત્ર, ભમી ફાસ્ટ ભમી. તમે આવો તો તમે બેસો હો.
હવે પૈસા વસૂલ થયા.
હવે વસૂલ થયા. બે ત્રણ મિનિટ તો એમની જ ભમાઈ ખાલી. હવે જબર ભમાવી. હજુ રેસ આલજો હોય એટલો. એ
મારું શું થશે એની નથી પરવા મને, કાલે એવું પણ બને કે મળું આંખમાં તને. ઓ નથી કોઈ મારું એવું દર્દ દઉં તને, આનાથી વધારે હું શું કહું તને. ઓ ઝેર ભરી નફરતનું અંગે અંગમાં, નથી જીવવું હવે મારે કોઈની સંગમાં, નથી જીવવું હવે મારે કોઈની સંગમાં. ઓ હજુ અકબંધ રાખી મેં તારી ને મારી વાતો, ભૂલ્યો નથી હું તારો ને મારો નાતો.
તો મિત્રો આપણે ઉતરી ગયા. હા, આ ચકડોળની રાઈડ પૂરી થઈ ગઈ. હવે વાની વારી આ.
હવે આની વારી છે, આની ટિકિટ લઈને આમાં પણ આપણે બેસ્યું.
અરે તો હવે ખાલી મજબૂત ભમાવી. તો મિત્રો આપણે તો બેહવાન કેન્સલ રાખ્યું વળી પાછું આ બાજુ ફરો, કારણ કે બહુ લાઈન અને નવી બાર વાગ્યા બધી રાઈડો બંધ થઈ ગઈ, એટલે આપણે ઓળખાણ ટિકિટ મળે ને જો ત્યાં ભીડ ના હોય તો એમાં બેસી જઈએ. અજય તો પેલો જાય જો એટલે ખોવાઈ જાય કે કાકા આવતું નહીં હોય મેળા.
આલે તો
મારી ખૂબ રડશો, મને મર્યા પછી પાગલ ખૂબ રડશો.
એ તને છેલ્લા રામ રામ.
હો આંખના આંસુને પાણીથી કર્યા સસ્તા, હો દિલમાં લઈને દર્દ પરે રાત નથી કોઈ.
તો મિત્રો બાર વાગવા થઈ રહ્યા એટલે મેળો મેળો ઉલવા થઈ રહ્યો હ. બધી પબ્લિક હવે ઘરે જવા માંડી હ.
મિત્રો પેલી વખત જેઠાલાલે શું કર્યું હતું ખબર? આપણા વિડીયો માટે પૈસા લાવીએ એની એની બસો ની નોટો હોય લાયા હતા અને પછી મોટી ચટકુલમાં બેહી અને ઉલાળ્યા હતા.
હા,
અને ન્યાચે પબ્લિક તમે જુઓ ને તો બધી એવી વેણો એવી વેણો ને અસલી પૈસા સમજીને.
નકલી પૈસા હાલ જે ચકડોળમાં બેઠા હતા ને એ ચકડોળમાં બેહી અને વેર્યા હતા આપણે.
આ ઓળખું બતાવો એમાં બેહવાનું ભાવ.
તો મિત્રો, આ બાજુ જેઠાલાલ ટિકિટ કરાવી રહ્યા છે.
તો મિત્રો, આપણા ટિકિટ આવી ગઈ હે, તો હવે જઈશું આપણે હોડિયામાં બેસવા માટે.
લેડો આજે. તો મિત્રો, આપણે બેસી ગયા આમાં, પણ આ બધું બંધ થઈ ગયું. તો તો આપણે ઓળખાણ બેઠા, પણ બધું બંધ થઈ ગયું. જુઓ આપણે.
ટાઈમ પૂરો થઈ ગયો, બાર વાગી ગયા.
હા,
આપણા માટે છેલ્લી રાઈડ.
આમ તો બેહો પેલા, પણ હવે આ બધું બંધ થઈ ગયું, અંધારું કરી દીધું. આ ગોળા લટક્યા એ બંધ કરી દીધા. એટલે બી યાદ જોઈએ રિએક્શનો. ચાલુ થઈ ગયું હો ભાઈ. એ હે
ઓ દિલમાં વાતો દબાવે ને વાત ભૂલી ફરતી, દિલમાં વાતો દબાવે ને વાત ભૂલી ફરતી, પેલા જેવું જાનું મારી હવે નથી બોલતી.
મને મર્યા પછી પક્કું ખૂબ રડશો.
તારા વિના વાલી મારે મરવું રે પડે, તારી યાદો મારો જ ભલે રડવું રે પડે, પણ હોઠ નહીં આવે તારું રે નામ, કદી નહીં પડે મારે તારું રે કામ.
હો દગાબાજ નીકળ્યા છે દિલમાં મારા વસતા, દગાબાજ નીકળ્યા છે દિલમાં મારા વસતા, આંખના આંસુને પાણીથી કર્યા સસ્તા. યાદોના વાદળ મારી આંખો વરસાવે, યાદો સંગાથે વાલમ મળવા આવે.
મિત્રો, અહીંયા બાર વાગી જાય તો મેળો હવે ઉલી ગયો હ. બધી ચકડોળો ને બધું બંધ થઈ ગયું હ. આપણે બે ચકડોળોમાં બેઠા પછી બંધ થઈ ગયું. તો હવે બંધ મેળામાં આપણે ફરીએ, જોઈએ કેવું રે.
ચાલુ હોય તો આ જો બધી બંધ થઈ ગઈ. આ બધું બંધ જુઓ, આ ઓળખું, આ મોટી ચકડોળ. હવે ઘેર જા.
ના પાડે, આપણા માટે એલાઉડ નહીં.
હું કઈ જેઠાલાલ પૂછવા ગયા હતા કે
મેં પૂછ્યું એલાઉડ હશે કે ના?
તો મિત્રો આ લાસ્ટ આ આ બધામાં જો આ બધું અંધારું હો, આ એકલું અજવાળું હો. આ એ બંધ થાય એમ જાય છે. મસ્ત બનાવજો ભાઈ. જેઠાલાલ આ બાજુ આવી જજો એટલે. તો મિત્રો આવી અમેરિકન મકાઈ ખાઈએ, પછી ખાઈ.
અમેરિકન મકઈ ખાઈ અને પછી થોડો આમ રાઉન્ડ મારવાનો બાકી, રાઉન્ડ મારીને પછી ઘર ભેગા.
હા હા, આપણે લગભગ અગિયાર વાગ્યા જેવા મેળામાં એન્ટર જ થયા હતા,
તો મિત્રો આબામાં અમારે થોડું લેટ થઈ ગયું, અગિયાર વાગે તો મેળામાં એન્ટર થયા.
પણ લેટ એન્ટ્રી તો અમને મારી
લેટ એન્ટ્રી તો મારી દીધી અમને, અને અમે મારી પણ એક કલાક ફર્યા, એમાં અડધો કલાક તો પેલી મોટી ચકડોળમાં બેઠા એમ જ થઈ ગયો.
આ વખતે બહુ મજા ના આવી ને.
બહુ મજા ના આવી.
તો મિત્રો આપણી મકાઈ આવી જઈએ ગરમા ગરમ, જો ધુમાડો નીકળે તમારા મહિને છે ને જો ચાલો
તો ગરમા ગરમ મકઈ ખાઈએ મેળાની અને રિવ્યુ આપું જેવી હો.
રિવ્યુ આપો. કાચી નહીં? હા, તમે બે રિવ્યુ આપો ખાઈને હેડો.
તો મિત્રો મકઈ તો સારી સ્વાદમાં તો, પણ બાફામાં આ લોકોનો ગરાગી હોય એટલે વધારે ના બાફી, કાચી પાકી આપી દે એટલે થોડી કાચી.
હા, થોડી ભાઈ થોડી કાચી રહી ગઈ અમારો રિવ્યુ.
આવ્યું આપવાની યાર તારા.
અજય આપજે રિવ્યુ.
કાચી એનું રિવ્યુ આલું.
હા, એટલે એમને રિવ્યુ આપી દે એટલે ખ્યાલ રાખીએ. હજી કે કા ખબર પડે.
દિલ મારું તોડીને પૈસા વાળાને તું
તો મિત્રો હવે આપણે ઘર તરફ જવા નીકળ્યા છીએ, જોઈએ.
ફોન થોડો શેટો રાખજે એટલે આવી જઈએ કમ્પ્લીટ.
હા કમ્પ્લીટ આવી ગઈ. તો જોઈએ હવે મેળાની બહાર નીકળતા નીકળતા કેવો માહોલ છે. તો આ બાજુથી પાણીની બોટલ લઈ લીધી છે અજય ભાઈએ. મકઈ ખાધા ચડી પાણી પીધું નહીં, હવે પાણી પી લઈએ. લાવો.
અજય ભાઈના રિવ્યુ હેવી હોય.
હા
પેલો ભાઈ કે ઓને રિવ્યુ આલી કે કાચી છે, પેલો ભાઈ કે નહીં, તો કે ખા ખબર પડે.
તો આપણા અજય ભાઈના રિવ્યુ બહુ ભારે હોય. મકઈ કેવી હતી?
કાચી હતી.
તો મકઈ આલી જે ભાઈએ ભાઈને હરુપારનું કે તું ખા એટલે તને ખબર પડે.
હા, એને પછી એ વખત બીજી વખત આપણે પેલા ભાઈના પર
હમ તો આપણે જે સબસ્ક્રાઈબર મિત્રોને ખવડાવી મકઈ, એ મકઈ બરોબર ચડી અને સારી આપી એને.
હા હારી હારી ચડવી હતી એ વખત.
હમ
કોઈ નહીં, આ મેળામાં આપણે એકલા છીએ.
તો આ બાજુ આ રાયડો ખાલી ખમ જો, જેને જમ બેહવું હોય એમ બેહ બંધમાં હો.
આવી તો જુઓ જેઠાલાલ, આ પેલી ઘટના બનવા માંડી એટલે આવી તો આ કોઈ માથે રાખતા નહીં.
જો રાયડો વાળા પણ માથે રાખતા નહીં, જોઈ લો સૂચના.
દરેક દરેક વ્યક્તિને પોતાની જવાબદારી સાથે રાઈડમાં બેસવું.
હમ
પેલા બે ત્રણ જગ્યાએ પેલું થયું નતું, હા,
તો આ બાજુ આ સબસ્ક્રાઈબર મિત્રો આપડા આવી જાય જો.
કે બાપડા પાછળ પાછળ દોડતા હતા, બ્લોગ ચાલતો હતો ને એટલે.
હમ મજામાં ને?
મજામાં? હા મજામાં. હમ
બસ તાણે. તો સબસ્ક્રાઈબર મિત્રો પાછળથી દોડતા દોડતા આયા સ્પેશિયલ મુલાકાત કરવા.
ઘણા લોકોને એવું થાય કે મેળામાં કે બોલાવીએ કે ના બોલાવીએ, અમુક બાપડા અચકાઈ જાય, અમુક તો કે
હમ અમુક ને કેવું કે આપણા કેરેક્ટરમાં આપણે અલગ હોય કોમેડીમાં અને સાદામાં આપણે ઓળખાતા નહીં, એટલે અમુક તો જોઈને પેલા તો જોઈ રહી આમ કે એર્યા જ છે, એર્યા જ છે.
જોઈ રહ્યું, આમ જોઈ રહ્યું કે હા એ રહ્યા કે નહીં કે બીજા હી.
હા, એટલે એમને અમન બોલાવતા બોલાવતા તમે આગળ નીકળી જ જઈએ.
અને ભીડમાં તો મિત્રો કઈ રીતના ઓળખાણ થાય, ઓળખા ઓળખીએ ના ઓળખીએ એવી રીતનું થઈ જાય દરેકને.
હમ અને એમાંય પાછો રાતનો ટાઈમ.
તો મિત્રો આપણે મેળામાં જઈને આવતા રહ્યા, હવે આપણે ઘરે જઈએ હો. તો આપણા ચેનલ ઉપર જે નવા આવ્યા હોય તો એમને જણાવી દઉં બ્લોગ પૂરો થાય પહેલાં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.